મિત્રો, ફરી આપણે બ્લોકમાં પાછા આવી ગયા છે ને આપણે આપણે જવાનું છે આજ બંદે. જો આમાં આપણા દાદુભાઈ છે, સચિનભાઈ છે, એ કંઈક કરે છે, શું કરે જોવો જોઈએ આપણે.
ફેસબુકમાં વિડીયો મેચી છે એમ.
એડિટિંગ કરે છે, ફેસબુકમાં વિડીયો મૂકવા ઠું.
તમે જોવો. હાલો ભાઈ, આ તો ખાગી આવી છે, તમને દેખાડું લાટ બધી ખાગી હમણાં.
જુઓ.
લાટ બધી ખાગી, સો કિલા ખાગી છે, તમે જોવો.
ને આપણે જવાનું છે હવે બંદે. દાદુભાઈ, હાલો ગાડી વાળી લો. મિલતે હે ગાડી મેં. દાદુભાઈ ગાડી આપી લીધી છે ને આપણે વાહે બેસી ગયા છે ને આપણે બંદે જવાનું છે. જો દાદુ, સોરી, thank you. આવી રીતે દાદુભાઈ ગાડી આપે છે. આપણે દરિયામાં હવે હું હું છે બધું હોડીને બોડીને મસવાન બસવાન બધું દેખાડવાનું છે. એટલે બ્લોકમાં તમે મને રહો, મોટો ફૂલ વિડીયો મોટો થઈ જાય, તમને મજા આવશે જોવાની. તો બ્લોકમાં મને મિત્રો જો અહીંયા મંદિર આવી ગયું છે, મંદિર છે, બતાવું અહીંયા મેલડી છે. જો અહીંયા મેલડી માનું મંદિર છે. આપણા મંદિરના ટાવરે પહોંચી ગયા છે. જુઓ, આ હોડિયું છે, તમને બધી અહીં એક બોટ છે, તમને બધી દેખાડું. માણ છે એટલે સોરી ભાઈ, આપણે જવાનું છે ડંગામાં. તો ચાલો મિત્રો, આપણે બંદર પહોંચી જશે ને હોડી દેખાડું કેવી રીતે હોડી. જો ભાઈ, જો આવી કંઈક હોડી હોય, જોઈ શકો છો, બહુ મોટી છે હોડી. જો ગાઈસ, હું હોડી ઉપર આવી ગયો છું. જો આમાં કંઈક ગારો ને એવું બહુ છે ને હોડી બહુ મોટી છે. કેમેરામેન, જો હોડી દેખાડો આપણે. જો ને આ ભાઈ, આ શું છે કોમેન્ટમાં થોડુંક ધ્યાન દેહો અમને. તો આવી રીતે કંઈક હોડી છે બહુ મોટી, એટલે આ તો હવે દરિયામાં ન ઉતારે, આ તો જૂની સીઝન છે અને બહુ દરિયામાં ન ઉતારે. હાલો તમને નવી હોડી દેખાડું. જો આ હોડી જો, આ હવે મનાવે છે હોડી. તો આમ આવી બધી મનાવે ને જો આની ઘોડે. જો આ હોડી તમને દેખાડું રૂપો. જો આ હોડી દરિયામાં ઉતારી શકાય. જો આના આમાં મશીન બીશીન ફિટ કરીને ઝાડ બાળ કરીને, જો આ હોડી છે ને, આ હોડીને કંઈક મશીન બીશીન ફિટ કરી અને દરિયામાં ઉતારી રાખીને મચ્છી પકડીને લાવે ને મચ્છી સપ્લાય કરે બહાર. ને હાલો દાદુભાઈ, ગાડી લઈ લો અંકલ. ગાઈસ, સરતાનપરમાં કેટલી બધી હોડીઓ છે. તો જો કેટલી બધી હોડીઓ છે ને અહીંયા મચ્છીને હું પકડે છે. તો અત્યારમાં બધું ચાલુ જ છે, પાણી નહીં આવ્યા એટલે વિજેલા નહીં, હોડીઓ બધી બહાર પડ્યું. જો કેટલી હોડીઓ છે. જો જો તમને એક આ હોડી છે એ દેખાડું હમણાં. જો દાદુભાઈ હોડી પર ચડે છે, એ હોડી તમને અંદરથી દેખાડું. જો અહીં હું નાખેલું છે તો જો હવે આવી રીતે અંદર પાણીનું ભરાણું છે. જો દાદુભાઈ અંદર ઊભા છે, જો કેમ કરે. જો હવે આપણે હવે આપણે આગળ જઈએ. આમ બ્રહ્મદેવ મંદિર છે, એમ પર જવાનું છે આપણે. પાણીમાં હોડીઓ બધી પડી છે ને પાણી આવતા છે. આ આખો દરિયો ભરાઈ જાય ને તારે બધી હોડી ઉતરશે અંદર મચ્છી પકડવા માટે. એટલે અત્યારમાં ચાર વાગે મચ્છી પકડવા બધા નીકળશે, સાંજે સવારમાં આવશે મચ્છી પકડીને, પછી સપ્લાય કરે એને. જો આવી રીતે આમ બહુ દરિયો બહુ મોટો છે. જો આમ હગી ચા હગી દેખાય ના હગી. જો આવી રીતે આવી તો આમ દાંડે આપણે જવાનું છે, તમને બધું દેખાડીએ એટલે બ્લોકમાં મને રહો તમે. જો પાણી હવે આવ્યા નથી, ફૂલ ભરાઈ જાય પછી હોડિયું નીકળશે અંદર બધી. જો હવે આપણે હવે જવાનું છે આમ. હવે તો ભાઈ કંઈક કંઈક ગાડી કાઢે. જો આવી રીતે બ્રહ્મદેવનું મંદિર છે. હમણાં દાદુભાઈ આયેલો ઢોરો સડાવશે. જો જો ઢોરો સડાઈ દીધો. હમ દાદુભાઈ ઢોરો સડાઈ દીધો. પણ આયલો તમને બ્રહ્મદેવનું મંદિર દેખાડું. જરા બ્રહ્મદેવનું મંદિર છે મિત્રો. અમે પાળે પગી ગયા. જો પાળે પગી ગયા. આ વાણ પીડ્યું છે પણ આમાં પાણી પહેરે ને નકર તમને દેખાડે. પાણી સુકાઈ જાય ને પછી તમને એક બ્લોક બનાવીને આપી દઈ ને તમે જોઈ લો વાણ કેવું છે. જો આપણે આમે આયલું ભાગવાનું છે. જો સરતાપરનો ટાવર.